Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. નહેમ્યાનું પુસ્તક, તેનો તેરમો અધ્યાય, તેની એકત્રીસમી કલમ. ત્યાં શાસ્ત્રમાં લખ્યું છે, હે મારા ઈશ્વર, મારા હિતને માટે તેનું સ્મરણ કરો. વલાઓ, જો તમે નહેમ્યાનું પુસ્તક વાંચશો તો એ પુસ્તકની અંદર નહેમ્યાની અદ્ભુત સેવાઓ વિશે લખવામાં આવ્યું છે. જોકે નહેમ્યા રાજાનો પાત્રવાહક છે, એક સારા મહેલમાં રહેવું, સુખ સગવડમાં જીવવું અને રાજાની હજૂરમાં રહેવું અને પોતાના જીવનની અંદર જોવા જઈએ તો દરેક આરામદાયક બાબતો તેની પાસે હતી. પરંતુ જ્યારે તેને ખબર પડે છે કે મારા લોકો દુઃખમાં અને તકલીફમાં યરુશાલેમની અંદર છે, પરમેશ્વરનું ભવન તૂટી ગયેલું છે, એના કોટો ભાંગી ગયા છે અને મંદિરના દરવાજા બળી ગયા છે, ત્યારે એ વ્યક્તિ આંસુઓની સાથે રુદનમાં, ઉપવાસમાં પોતાના દિવસો પસાર કરે છે અને પછી એવું કહે છે કે હું આ બધી બાબતોને પુનઃસ્થાપિત થાય એના માટે હું યરુશાલેમ જઈશ. અને ભલાઓ, તેણે પોતાનું કમ્ફર્ટ ઝોન છોડ્યું. એ ચાહે તો પોતાની રીતે એકલો સુખેથી જીવી શકે છે, પરંતુ તેણે એ બાબતો પસંદ કરી કે હું યરુશાલેમ જાઉં અને બધી બાબતો ફરીથી સરખી થાય, પરમેશ્વરના લોકો ફરીથી સારી રીતે ભક્તિ કરી શકે, યરુશાલેમની જે કોટ અને એ નગરની બાબતો છે એમાં ચારેય બાજુથી તેને રક્ષણ મળે તેના માટે હું મહેનત કરું. અને ભલાઓ, એ વ્યક્તિ ત્યાં જાય છે અને પુષ્કળ મહેનતની સાથે બધી બાબતો સરખી કરે છે. વિરોધોની વચ્ચે પણ કામ કરે છે. લોકો એની ટીકા અને નિંદા કરે છે, લોકો તેની મશ્કરી કરે છે, છતાં પણ પ્રભુના રાજ્યને માટે એ બધી બાબતોને એ નજર અંદાજ કરીને પણ પ્રભુ માટે તે ઊભો રહે છે અને પ્રભુના રાજ્ય માટે તે ઉત્તમ કાર્ય કરીને જ્યારે તેનું કાર્ય પૂરું થાય છે ત્યારે તે કહે છે કે પ્રભુ, જે પણ મેં સારું કામ કર્યું છે એને પ્રભુ તું સ્મરણ કરજે. ભલાઓ, આપણો પરમેશ્વર એ તો પ્રતિફળ આપનારો પ્રભુ છે. જો કોઈ પ્રભુના સેવકને જાણીને કોઈ તેને ઠંડુ પાણી પણ આપે છે એક પ્યાલા રૂપે, તો બાઇબલ કહે છે કે ખચિત તે બદલો પામશે. ત્યારે આપણે આપણા જીવનની અંદર ઈશ્વરની સેવાના માટે જે પણ કામ કર્યું છે, આપણે આપણા દાનો આપ્યા છે કે આપણે બીજાઓ માટે ઉપવાસ કર્યો છે, આપણે બીજી બાબતોને માટે પ્રાર્થનાઓ કરી છે, આપણે કષ્ટ વેઠીને પણ પ્રભુની સેવાને માટે ખર્ચાયા છે, વપરાયા છે, તો વલાઓ પ્રભુ એ બધી બાબતોને સ્મરણ કરશે. ન્યાયના દિવસે પણ જ્યારે પુસ્તકો ઉઘાડવામાં આવશે ત્યારે આપણે કરેલા ભલાઈના કામોને પરમેશ્વર સ્મરણ કરીને આપણને સ્વર્ગમાંથી તેનો ઉત્તમ બદલો આપશે. ખ્રિસ્તમાં મારા વાલા પરમેશ્વરના લોકો, આપણે જેવું વાવીશું એવું લણીશું. આપણે જેવી મહેનત કરી હશે એવું પ્રતિફળ આપણને આપવામાં આવશે. ત્યારે કેમ નહીં આપણે પ્રભુના રાજ્યને માટે વપરાઈએ? કેમ નહીં આપણે પણ એવા કોઈ કાર્યો કરીએ કે જે પ્રભુની રાજ્યની સેવા સાથે સંકળાયેલા હોય, પરમેશ્વરના લોકોના હિતને માટે વપરાઈએ? મોર્દેખાઈ માટે પણ જોઈએ તો એ વ્યક્તિ તેના લોકોનું હિત શોધતો હતો અને એટલા માટે એક ચોકીદારમાંથી પરમેશ્વરે તેને એક મહાન સમ્રાટ એને પણ બનાવ્યો કે એ વ્યક્તિ રાજા પછીની હરોળમાં એક મોટા પદ ઉપર રહીને આ પૃથ્વી પર હકુમત કરે અને ત્યાં તેણે યહૂદીઓનું હિત કર્યું. ત્યારે ભલાઓ, આજે સમાજ માટે ઊભું રહેનાર કોણ છે? સમાજના પ્રશ્નો માટે ઊભું રહેનાર કોણ છે? પરમેશ્વરના રાજ્યની સેવા માટે ઊભું રહેનાર કોણ છે? આજે જોવા જઈએ તો મોટા ભાગના લોકો પોતાનું જ વિચારતા હોય છે, પોતાના માટે જ ખર્ચાતા હોય છે, પોતાના કુટુંબનું જ જોતા હોય છે, પરંતુ આજે બીજાનો વિચાર કરનાર કોણ છે? અને ભલાઓ, જો આપણે બીજાનો વિચાર કરનાર છે, બીજા માટે વિચાર કરીને ખર્ચાનાર છે, તો હું ચોક્કસ કહીશ કે પ્રભુ તમારા હિતને માટે તમારું સ્મરણ કરીને તમને આશીર્વાદ આપશે. અને ભલાઓ, જ્યાં સુધી આ પૃથ્વી પર આપણને જીવન મળેલું છે, આપણે પ્રભુના રાજ્ય માટે વપરાઈએ, પરમેશ્વરના લોકો માટે વપરાઈએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, આજના વચન માટે તમારો આભાર. પ્રભુ, અમે હંમેશા તમારા રાજ્યના માટે વપરાઈ શકીએ, પ્રજાના હિત માટે વપરાઈ શકીએ એવી કૃપા, એવું હૃદય, એવું મન અમને આપો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.